તો ક્રિકેટ સટ્ટો અને ઓનલાઈન ગેમિંગનો CID ક્રાઈમનો પર્દાફાશ. સટ્ટા કિંગ અમિત મજેઠિયાના બોગસ એકાઉન્ટમાં કરોડોના વ્યવહાર. બારસો કરોડના કાળા નાણાંનો CID ક્રાઈમે પર્દાફાશ કર્યો. અમિત મજેઠિયા સહિત સાત સામે CID ક્રાઈમમાં ફરિયાદ. વિદેશથી સટ્ટાના નાણાં ગરીબોના એકાઉન્ટમાં નખાવતો હતો. CID ક્રાઈમે રાજકોટ ટીમને પણ તપાસ સોંપી છે. ત્રણ બેંક એકાઉન્ટમાં ચોવીસ શંકાસ્પદ વ્યવહારોનો ખુલાસો થયો છે. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, જણાવશો કોની કોની સામે ફરિયાદ નોંધાઈ છે અમિત મજેઠિયા સાથે?
વાત કરવામાં આવે પ્રીતિ, તો સટ્ટા કિંગ અમિત મજેઠિયા અને તેની સાથે કુલ સાત લોકો વિરુદ્ધ આ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. કહી શકાય કે જે ગેમિંગના રૂપિયા હોય છે તે ઓનલાઈન અલગ અલગ ગરીબોના બેંક એકાઉન્ટો ભાડે લઈ અને તેના અંદર રૂપિયાની હેરાફેરી કરવામાં આવતી હતી અને ત્યારબાદ તે રૂપિયા ગુજરાત અને અમદાવાદ સુધી પહોંચાડવામાં આવતા હતા. આવા કુલ સાત લોકોની સંડોવણી સામે આવી છે, જે અમદાવાદ, રાજકોટ અને અલગ અલગ કહી શકાય કે શહેરોના છે. અને આ આખા કેસની તપાસ છે તે હવે રાજકોટ CID ક્રાઇમનું યુનિટ સંભાળશે, કારણ કે મોટાભાગના આરોપીઓ સૌરાષ્ટ્ર તરફના છે અને રાજકોટના છે. તો બીજી તરફ આ કેસની અંદર પ્રાથમિક જે ત્રણ બેંક એકાઉન્ટની વિગતો મળી હતી તેના અંદર શંકાસ્પદ ચોવીસ વ્યવહારો મળ્યા છે, જેના અંદર કુલ એક અગિયાર કરોડ રૂપિયા કે જે ફ્રૂટ વેચનારા અથવા તો શાકભાજી વેચનારાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા અને તે મામલે હવે CID ક્રાઇમે વધુ તપાસ શરૂ કરી છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.